નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે તમારા માટે સારામાં સારા વીડિયો લઈને આવ્યા છીએ મિત્રો. જો તમે તમારા પશુ વેચવા માંગતા હો અને આપણા યુટ્યુબમાં ચેનલથી જાહેરાત કરવા માંગતા હો તો કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. આડો મોબાઈલ કરીને સારામાં સારો વીડિયો મોકલી દેજો, તો આપણે વેચવા માટે માલ યુટ્યુબમાં નાખીએ છીએ મિત્રો, એનો ચાર્જ નથી લેતા મિત્રો. તમે સામે ખડી જોઈ રહ્યા છો તે વેચવાની છે, બે ખડી ભેગી આપવાની છે, અલગ માલિકને ના કહેવામાં આવ્યું છે, નથી આપવાની. નંબર તેમાં આપણે બતાવીશું. આ પહેલી એક ખડી છે, તમે એ સાત મેણા છે અને બીજી ખડી છે એ આઠ મેણા ગાભણ છે, બંને આપવાની છે. બંનેની કિંમત એક લાખ ત્રીસ હજાર છે. રૂબરૂ આવશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે મિત્રો, ફોન ઉપર ન થશે. અને હા મિત્રો, તમે પણ આપણા યુટ્યુબ ચેનલ પર આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. આપણે દરરોજ પશુના વીડિયો મિત્રો આવે આવતા જ રહેશે, ગાય કે ભેંસ હોય તો મિત્રો આપણે દરરોજ નાખીએ છીએ. મિત્રો, આપણા ચેનલમાં સત્તરસો જેવા માલધારી મિત્રો થઈ ગયા છે, તમે પણ જલ્દી જોડાઈ જાઓ, તમે પણ આપણા ચેનલના મેમ્બર બની જાઓ. આપણા કચ્છ ગુજરાતના મિત્રો કચ્છ ગુજરાતના આપણા વીડિયો જોઈએ છે, તો આપણે તમે વીડિયો આજ જોઈ રહ્યા છો સામે છે એ આઠ મહિના ગાભણ છે, બંને ભેગી આપવાની છે, જોઈ રહ્યા છો. આવા નવા વીડિયો તમને દરરોજ મળતા રહે એટલે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવા જ એક વીડિયો સાથે મળીશું, તો વીડિયો લાસ્ટને જરૂર જોજો મિત્રો. તો કહી દઈએ કે જોવા ક્યાં મળશે? જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. તો મિત્રો, એક આ નવા વીડિયો સાથે મળીશું. જય માતાજી.